નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામની. કદવાલ ગામમાં સરપંચ ઉપર અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેનો નિકાલ આવ્યો છે. સભ્યોની બહુમતીથી આખરે જે સરપંચ છે તે રૂંજલીબેન રાઠવાને યથાવત રાખવામાં આવ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે કેટલાક સમયથી સરપંચ સામે સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેનો નિકાલ કરવામાં આવ્યો છે. વિસ્તરણ અધિકારી તથા તલાટી કમમંત્રીની હાજરીમાં આ અવિશ્વાસની દરખાસ્ત ઉપર વિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર કરવા પસાર કરવામાં આવ્યો હતો, જેમાં હાજર સભ્યોની આંગળી ઊંચી કરી અને તેમનો ટેકો માંગવામાં આવ્યો હતો. ત્યારે અવિશ્વાસની દરખાસ્ત ઉપર હાજર સભ્યોએ સરપંચ રૂંજલીબેનને બહુમતીથી ફરીથી વિજેતા બનાવી અને ટેકો જાહેર કરતા સસ્પેન્સનો અંત આવ્યો છે. પાવી જેતપુર તાલુકાના કદવાલ ગ્રામ પંચાયતમાં ચાલી રહેલા વિવાદમાં ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા સરપંચ રૂજલીબેન રાઠવા ઉપર અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને કારણે આજે કદવાલ ગ્રામ પંચાયત ખાતે વિસ્તરણ અધિકારી અને તલાટીશ્રીની હાજરીમાં ગ્રામ પંચાયતમાં આ પ્રમાણેની જે અવિશ્વાસની દરખાસ્ત ઉપર કામગીરી કરવામાં આવી હતી, જેમાં હાલના ચાલુ સરપંચને સાત સભ્યોએ અને બીજી તરફ આઠ સભ્યોએ ટેકો જાહેર કર્યો હતો. તેમાં ઉપસ્થિત અધિકારીએ હાલના ચાલુ સરપંચ રૂજલીબેન રાઠવાને વિજેતા જાહેર કર્યા હતા. ત્યારબાદ વિવાદમાં ચાલતી ગ્રામ પંચાયતમાં સન્નાટો છવાઈ ગયો હતો અને કદવાલ જૂથ ગ્રામ પંચાયતમાં અવિશ્વાસનો ઠરાવ મૂકનાર સભ્યો દ્વારા સરપંચ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને સભ્યો દ્વારા જિલ્લા સુધી રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. અને કદવાલ પંચાયતમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ કદવાલ પોલીસની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાયેલ અવિશ્વાસ પ્રસ્તાવની આ ચૂંટણીની અંદર દરેકના આશ્ચર્ય વચ્ચે ચાલુ સરપંચ રૂજલીબેન રાઠવા ઉપર સભ્યોએ પોતાનો વિશ્વાસ યથાવત રાખતા અવિશ્વાસ દરખાસ્તને બરખાસ્ત કરવામાં આવી હતી અને સરપંચ રૂજલીબેન રાઠવાને યથાવત રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ઇરફાન મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
Rathwa Runjliben Jamsinghbhai, કદવાલ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત જે મૂકેલ હતી એમાં આજે અમને સભ્યો સાથ સહકાર આપ્યો અને અમને જે વોટિંગ કરાયું, જે અધિકારીશ્રીએ અમારી મિટિંગ લીધી, એમાં અમે જીત મેળવી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.